શા માટે? તો આપણી તમામ ખેડૂતોની જમીન જે માપણી સીટ એમના પાપે ભારતીય જનતા, હું માનું છું ત્યાં સુધી જ્યારે અંગ્રેજોએ માપણી સીટ કરી હતી ને ત્યારે પણ હાચી થઈ હતી, એક ઇંચ ક્યાંય જમીનનો ફેરફાર નતો. અને આ તો અંગ્રેજો પરતા પણ બહેતર છે કે એમને અધિકારીઓને આવક ઊભી કરવા માટે કરીને તમામ ખેડૂતોનું સર્વે ખોટું કર્યું, એમની માપણી ખોટી કરી અને એના કારણે આજે લાખો રૂપિયા ખેડૂતોને પોતાની જમીન એ હરખા હાથ બારના આઠ આના ઉતારા કરવા માટે, ભાઈએ ભાગ પાડવા માટે કે જમીનનું કોઈ લે વેચ કરવું હોય તો પણ આજે ડીઆરઆરમાં અંદર લાખો રૂપિયા ખેડૂતોને લીધા દીધા વગરના આપવા પડે. આપવા પડે કે નથી આપવા પડતા? ઈચ્છા શક્તિ નથી. હમણાં સમગ્ર બનાસકાંઠાની અંદર તમને બધાને ખબર હશે કે મગફળીના ઠેકાના ભાવ માટે કરીને Satellite થી કરીને સર્વે કરે છે, કરે કે નથી કરતા? હવે એમાં આવ્યું કે ના આવ્યું, ઓલી માપણી સીટમાં આખા ખેડૂતોને બરબાદ કર્યા. એને એ રીતે આ ઠેકાના ભાવ આપણાને જે મળવાના હોય અને એનું સર્વે થવું જોઈએ. હાથ બાર ને આઠ અને ખેડૂતના ખેતરે જઈને ગ્રામ સેવકે સર્વે કરવું પડે, એના બદલે બારોબાર ઓફિસમાં બેસીને સર્વે કરે અને એના હિસાબે ખેડૂતોને મગફળીના ઠેકાના ભાવ એ ક્યાંક ને ક્યાંક ના મળે. તો આ એમની ટેકનોલોજી જે છે એ દુરુપયોગ થઈ રહ્યો છે, એના કારણે પૂરું સાચું સર્વે થતું નથી.